હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. આજે તો આપણે ઘણા દિવસો પછી બ્લોગિંગની શરૂઆત કરી છે, કેમ કે અમારે જવાનું હતું ભરૂચ, પ્રસંગ હતો એટલા માટે, અને અહીંયા નેટવર્ક નથી આવતું એટલે બીજું કે બે દિવસની રજા હતી એટલા માટે કોઈ બ્લોગ બનાવ્યા તો છે પણ એડિટિંગ કરવાનું કે એવું કાંઈ ટાઈમ નથી મળ્યો. તો જે કાંઈ આપણે બનાવ્યા છે બ્લોગ એ તમને હું આગળ બતાવીશ. અને અહીંયા નેટવર્ક નથી આવતો, કેમ કે થોડુંક અંદરનું ગામડું છે, અહીંયા જવાનું હતું એટલા માટે. તો અત્યારે તો આપણે રાજકોટ આવી ગયા છે, સવારે જ આવી ગયા હતા, રાત્રે બેસી ગયા હતા એટલે. તો આજે છે રાજુનો બર્થડે, એટલે છોકરીઓ રાજુના બર્થડેની તૈયારી કરી રહી છે. તમને બતાવી શકો છો, છોકરીઓ ફુગ્ગા ફૂલાવાનું કામ ચાલુ કરી દીધું છે. નમસ્વીની ઈચ્છા છે કે પપ્પાનો બર્થડે કાંઈક કરીએ, તો એ એના પૈસેથી લઈ આવી છે ફુગ્ગા. અને આ અમારા જેનું એ નમસ્વી ફુગ્ગા ફૂલાવે છે. અને જોઈ જોઈ લ્યો તમે, ફૂલાવી દીધા છે. હવે એ બે જણે શું ડેકોરેશન કરે એ તમને આગળ વિડીયોમાં બતાવું, તો વિડીયો છેલ્લે સુધી જોવાનું ના ભૂલતા.
મને કેટલા દિવસ પછી મળી છે મારી બેનપણી.
આ તમે જોઈ શકો છો, નમસ્વી અને જેનું એ સરસ ડેકોરેશન કરી દીધું છે. કેક માટે પણ ટેબલ રેડી કરી દીધી છે. તો હવે રાજુ આવે એટલી વાર છે. એ હવે અહીંયા કારખાનેથી નીકળી ગયા છે એટલે એ ઘરે આવતા જ હશે. એ બે જણે બહાર રાહ જોઈને બેઠી છે. તો ચાલો, એ આવે એટલી વારમાં આપણે થોડીક રસોઈ કરી લઈએ ને મળીએ થોડીક જ વારમાં.
તો ગાઈઝ, બાર અંકલ ઊભા છે અને હું અહીં ઊભી છું ને હું અંકલની આંખ ચીપશે અને હવે હું ખોલવાની છું door.
હવે દેખાતું નથી.
Five, four, three, two, one.
હવે દેખાતું નથી. કયા રસ્તે જવાનું?
Welcome, happy birthday to you. તમારા માટે મેં ને નમુએ સરપ્રાઈઝ કર્યું.
વાહ, સરસ કર્યું છે.
Happy birthday.
વાહ, thank you. ફુગ્ગો, વાહ.
યસ.
હાલો, હવે તમે પધારો અંદર.
આ છોકરાઓનો હોય, હવે મોટાનો ન હોય આવું હોય.
શું વાત છે? નમો.
તો પછી
મને એમ કે ફટાકડા બટાકડા ફોડવાના છે.
હજી સાયું ન થાય, વહી આવશે પછી કેક કટિંગ થાય.
એમ?
હા, દુકાન વાળા આવે પછી થાય.
ઓહો, કે
હમ કેક હા લઈ આવી.
તાલી પાડો.
તાલી પાડો છોકરા.
બુમરિંગ વગેરે બી નહીં.
આ ક્યાં?
Happy birthday. વીસ માંગો.
बार बार दिन ये आए, बार बार दिल ये गाए, बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तू जिए हजारों साल ये मेरी है आरज़ू। Happy birthday to you, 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 happy birthday to you.
હવે આપણે બહાર ચક્કર મારીને પણ આવી ગયા છે અને અત્યારે વાગી ગયા છે સાડા દસ જેવું થઈ ગયું છે. તો અત્યારે હું નાહી ધોઈને હવે સુવાની તૈયારી કરી રહ્યા છીએ અમે. તો હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ અને ગુડ નાઇટ.